બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારો માટે કરી મહત્વપૂર્ણ પહેલ. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારોને અપાશે પરિચય કાર્ડ. દેશભરમાં હીરા ઉદ્યોગને ગ્રહણ લાગ્યું છે ત્યારે રત્ન કલાકારોની પણ માઠી દશા બેઠી છે. ત્યારે હીરા ઘસી ગુજરાન ચલાવતા રત્ન કલાકારો માટે બોટાદ જિલ્લામાં પ્રથમ વખત રત્ન કલાકારોની પરિચય કાર્ડ, ઓળખપત્ર બતાવવાનો નિર્ણય કર્યો છે. આ કાર્ડ ધારકોને ડાયમંડ એસોસિએશન તરફથી 35,000 રૂપિયાની વીમા પોલિસી વિનામૂલ્યે આપવામાં આવશે. ડાયમંડ એસોસિએશન અને સરકાર તરફથી મળતી તમામ સહાય સીધી તેમના બેંક એકાઉન્ટમાં જમા થાય તે માટે ડાયમંડ એસોસિએશન દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. બોટાદ એસોસિએશને જિલ્લામાં કુલ 70,000 કાર્ડ બનાવવાનું આયોજન કર્યું છે. આ ઓળખપત્રો બનાવવા પાછળ થનાર અંદાજે 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચ એસોસિએશન પોતે ઉઠાવશે. આ પહેલથી જ જિલ્લાના રત્ન કલાકારોને એક વિશિષ્ટ ઓળખ મળશે અને તેમને મળતી સુવિધાઓનો લાભ સરળતાથી મેળવી શકશે. જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન દ્વારા કે પછી સરકાર દ્વારા રત્ન કલાકારોની આજીવિકા કે સહાય માટે મળવાપાત્ર રકમ સીધી તેના ખાતામાં જમા થાય તે માટે બોટાદ ડાયમંડ દ્વારા કરવામાં આવેલ આ પહેલને રત્ન કલાકારો બિરદાવી રહ્યા છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ. પરિચય કાર્ડ બોટાદ જિલ્લામાં, સમગ્ર ભારત દેશમાં બોટાદ જિલ્લામાં પહેલા વહેલા પરિચય કાર્ડ બનાવવાનું ચાલુ થયું છે રત્ન કલાકાર ભાઈઓ બહેનોના. અને એ પરિચય કાર્ડ રત્ન કલાકારો ભાઈઓ બહેનોને 35,000 રૂપિયાનો 3 વર્ષ સુધી હેલ્થ ઇન્સ્યોરન્સ, એટલે કોઈને કાંઈ તકલીફ થઈ હોય તો એને 35,000 રૂપિયા જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા હેલ્થ ઇન્સ્યોરન્સ ચૂકવવામાં આવશે. અને બીજા નંબરમાં એ પરિચય કાર્ડ કે ભાઈ આ રત્ન કલાકાર છે એવી ખાતરી થાય. પછી હાલ મંદીનો માહોલ છે તો ગવર્મેન્ટમાંથી કે કોઈ વસ્તુ આવે તો સીધી રત્ન કલાકારોના ખાતામાં આવે. તે પહેલાં તમને ખ્યાલ હોય તો આપણે કોરોના કાળ દરમિયાન જેમ્સ એન્ડ જ્વેલરીવાળાએ 1500 1500 રૂપિયા જે બોટાદ જિલ્લામાં મેં જાહેરાત કરી હતી કે ઓનલાઈન ફોર્મ ભરવાના એ લોકોએ આપ્યા હતા. એ ઓનલાઈન અમુક લોકોએ ફોર્મ ભર્યા તો એ લોકોના ખાતામાં 1500 1500 રૂપિયા કોરોના સમયે પણ આપ્યા હતા. ત્યાર પછી કીટ વિતરણ કર્યું હતું. ત્યાર પછી હમણાં આપણે 65 લાખ રૂપિયાનું બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા કીટ વિતરણ થયું, એમાં પણ એ લોકોનું યોગદાન હતું. એટલે આવી રીતે રત્ન કલાકારોને ભાઈઓ બહેનોને કોઈને કોઈ મદદ મળે તો એ પરિચય કાર્ડ હોય તો ખ્યાલ આવે કે આ રત્ન કલાકાર છે.
રત્ન કલાકારને આ કાર્ડ બનાવવામાં આશરે કેટલો ખર્ચો થાય?
રત્ન કલાકારોને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એના કાર્ડ બનાવવામાં જે કાંઈ ખર્ચો થાય એ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન અને Mumbai Gems and Jewellery National Relief Foundation દ્વારા ખર્ચો ભોગવવામાં આવે છે. રત્ન કલાકારો પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. ફ્રીમાં કાર્ડ બનાવી આપીએ છીએ.
આ કાર્ડ અંદાજિત કેટલા બનાવવામાં આવશે અને કેટલા બનશે હવે પછી?
કાર્ડ 9,000 જેવા બની ગયા છે, મુંબઈથી ટીમ આવી છે અને 70,000 જેવા આપણે રત્ન કલાકારો છે બોટાદ જિલ્લાના, તો દરેક જગ્યાએ જઈ અને બનાવવાના છે. એટલે 70,000 રત્ન કલાકારો છે ભાઈઓ બહેનો, તો બધાના કાર્ડ બનાવી આપવાના છે. એટલે 10 વર્ષ એની વેલિડિટી રહેશે, 3 વર્ષ ઇન્સ્યોરન્સ 35,000 રૂપિયાનું રહેશે.
દલસાણિયા દિનેશભાઈ ભૂપતભાઈ. પરિચય કાર્ડ અમારે એવું છે, જેમ્સ એન્ડ જ્વેલ્સ મુંબઈ, ત્યાં એક આખું એક એસોસિએશન છે કે જે માણસોને આફત કોઈ પણ પ્રકારની હોય તો આજે અમારે રત્નદીપ રત્ન કલાકારોને, હીરાના કારખાનાદારોને જે આફત છે એમાં કારીગર વર્ગને આ કાર્ડ કાઢવાથી સીધો એના ખાતામાં જે કાંઈ સહાય રૂપી જે કાંઈ ત્યાંથી આપે એ એને એના ખાતામાં જ જાય એ માટેનો આ પરિચય કાર્ડ કાઢવામાં આવે છે. અને છતાંય વીમો પણ જે 3 વર્ષનો અત્યારે વીમો છે 35,000, એ પણ એમાં એને કારીગરોને અને બધાને લાભ થાય.
કેટલા કારીગરોને કાર્ડ કાઢવામાં આવે અને કેટલાને કાઢશે?
એક મહિનો થઈ ગયો પાકો, પણ 35,000 આજુબાજુ કારીગરોના કાર્ડ કાઢવામાં આવ્યા અને હજી ઘણા બધા બાકી છે, એટલે કામ ચાલુ જ છે. બધા ગામડે અહીંયા બોટાદ એક ધારા 2-3 માણસો આવ્યા છે અને આખો પરિચય કાર્ડ કાઢે છે.
આ કાર્ડ કાઢવું હોય તો હીરાવાળાને કઈ જગ્યાએ સંપર્ક કરવો પડે?
એમાં સોમવાર અને શુક્રવાર એ બે વાર આ હીરા બજારમાં રાખ્યા છે અને બાકી પછી માનો કે ગામડે ગામડે લાઠીદડ હોય, બોટાદની અંદર હોય, અલગ અલગ જે 5-5 કારખાના હોય, 2-2 કારખાના હોય, ત્યાં લોકો જઈ અને ત્યાં રૂબરૂ જઈ અને બધા ડોક્યુમેન્ટ મેળવી અને નન્યાન ને નન્યાન કાર્ડ કાઢવી આપે.